અમરેલીમાં રાજુલા નગરપાલિકાના સફાઈ કામદારો ઉતર્યા ધરણા પર. સો જેટલા સફાઈ કામદારો કચેરીએ બેઠા ધરણા પર. સફાઈ કામદારોની કાયમી જગ્યા ન ભરાતા સફાઈ કામદારોમાં રોષ. સફાઈ કામદારોની હડતાલને લઈ ઠેર ઠેર ગંદકીના ઢગ. એજન્સી પાસેથી સફાઈ કામદારોએ ઝાડુ આંચકી લેતા તમામની અટકાયત. જૂની માગ નહીં સ્વીકારાય તો ધરણા શરૂ રાખવાની પણ ચીમકી. તો અમરેલીના રાજુલાના દ્રશ્યો છે કે જ્યાં સફાઈ કામદારો પોતાની માગને લઈ અને અડગ છે. સફાઈ કામદારોનું કહેવું છે કે કાયમી તેઓને કરવામાં નથી આવી રહ્યા. સંવાદદાતા હરેશ ખુમાણ ફોનલાઈનથી જોડાયા છે વધુ વિગત સાથે. જી હરેશ, જે રીતે સફાઈ કામદારો નગરપાલિકાની સામે ધરણા પર ઉતર્યા છે, સફાઈ કામદારોની શું માગ છે, પ્રશાસન તરફથી શું કહેવામાં આવ્યું છે, શું વધુ વિગત?
રાજુલા નગરપાલિકા કચેરી ખાતે સફાઈ કામદારો તેમની વિવિધ માંગો સાથે ધરણા પર બેઠા છે. આજે ચોથા દિવસે સફાઈ કર્મ કામદારો તેઓ ધરણા પર બેઠા છે. સો ઉપરાંત સફાઈ કામદારો એકઠા થઈને નગરપાલિકાની કચેરી સામે ધરણા પર બેઠા છે. ત્યારે રાજુલા પાલિકામાં છેલ્લા ચાલીસ વર્ષથી એકસો ને ચાલીસ જેટલા સફાઈ કામદારો કામ કરતા હતા. આજે ત્રીસ થી પાંત્રીસ જેટલા સફાઈ કામદારો કામ કરે છે. ત્યારે પાલિકાની જગ્યા ખાલી હોવા છતાં સફાઈ કામદારોને કાયમી જગ્યા ન ભરવામાં આવતા હોવાના સફાઈ કર્મ કામદારોનો આરોપ છે. ત્યારે રાજુલા નગરપાલિકા સામે સફાઈ કામદારો ધરણા પર બેસી જતા શહેરમાં ઠેર ઠેર સફાઈના ઢગ થયા છે ને સફાઈ ઠપ થઈ છે. ત્યારે પાલિકા દ્વારા અન્ય એજન્સી પાસે શહેરની સફાઈ કરાવતા સફાઈ કામદારો સાવરણા આંચકી લેતા પોલીસે ત્રીસ થી વધુ સફાઈ કામદારોની અટકાયત કરી છે. પંદર દિવસના વારા રાખવામાં આવ્યા છે. એ બંધ કરી કાયમી કામ આપવાની સફાઈ કામદારોની માંગ છે. જોકે જ્યાં સુધી આ માંગ સ્વીકારવામાં નહીં આવે ત્યાં સુધી સફાઈ કામદારો આ ધરણા પર બેસવાની ચીમકી પણ ઉચ્ચારી છે. જી
જી હરેશ, સમગ્ર જાણકારી બદલ આભાર.